પાટણ નગરપાલિકા દ્વારા શહેરના બગવાડા ચોક ખાતે સ્વચ્છતા શાખા દ્વારા પાલિકા પ્રમુખના અધ્યક્ષતામાં સ્વચ્છ ભારત અંતર્ગત એપ લોન્ચ કરવામાં આવી, જેને લઈ નગરપાલિકાના કોર્પોરેટર અને સ્વચ્છતા શાખાના કર્મચારીઓ દ્વારા શહેરમાં આ એપને લઈને જાહેર જગ્યા, રિક્ષાઓ સહિત સ્થળો પર એપના એન્ડ્રોઇડ અને આઈઓએસ સ્ટીકર માર્યા હતા કે જે એપ ડાઉનલોડ કરી શહેરીજનો, શહેર જનતાને સ્વચ્છતાને લઈ કોઈ સમસ્યા હોય તો નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવવાની જરૂરિયાત રહેશે નહીં. અરજદારો પોતે જ આ એપમાં પોતાની સ્વચ્છતા અંગેની ફરિયાદ કરી શકશે અને તેનો 48 કલાકમાં નિકાલ કરવામાં આવશે તેમ સ્વચ્છતા શાખાના ચેરમેને જણાવ્યું હતું. સ્વચ્છતા એપમાં કચરાના ઢગલા, કચરાના વાહન આવ્યા નથી ત્યારે ખુલ્લી જગ્યામાં કચરો બાળવો, ડસ્ટબિન સાફ નથી, સાફ સફાઈ ન થવી, મૃત પ્રાણી, જાહેર શૌચાલયમાં પાણી પુરવઠો નથી, જાહેર શૌચાલયમાં વીજળી નથી, જાહેર શૌચાલયોની સફાઈ, ગટર અથવા તો વરસાદી પાણીનો ભરાવો, ખુલ્લા ગટરના ઢાંકણા, રસ્તા પર સ્થિત પાણી જેવી સમસ્યાઓ રજૂઆત કરી શકાશે. Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.